અરવલ્લી જિલ્લામાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રો અને જિલ્લા યુવા મોરચા પ્રમુખ અમીશ પટેલ દ્વારા જાહેરમાં યુવકોને માર મારવાનો મામલો સામે આવ્યો હતો. મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર રણજીતસિંહ, કિરણસિંહ અને જિલ્લા ભાજપ યુવા મોરચા પ્રમુખ અમીશ પટેલે યુવકોને જાહેરમાં માર મારી હિંસક હુમલો કર્યો હતો અને અપહરણ કરવાનો પ્રયાસ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મંત્રી પુત્રો અને યુવા મોરચા પ્રમુખ સહિતના મારામારી કરતા શખ્સો સામે ટાઉન પોલીસમાં ગુનો નોંધાયો છે. માર ખાનાર જયમીન ત્રિવેદીએ 8 દિવસ બાદ તેના પર થયેલા હિંસક હુમલાને લઈને મંત્રી પુત્ર, યુવા મોરચાના પ્રમુખ સહિત લોકો સામે ગુનો નોંધાવ્યો છે. મંત્રી ભીખુસિંહ પરમારના પૌત્રો સાથે ચાઇનીઝની લારી ચલાવતા યુવક સાથે માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ આ ઝઘડો વધ્યો હતો. તેનો બદલો લેવા માટે ભીખુસિંહ પરમારના પુત્રો રણજીતસિંહ, કિરણસિંહ, યુવા મોરચાના પ્રમુખ અમીશ પટેલ સહિતના શખ્સોએ ચાઇનીઝની લારી ચલાવતા યુવક અને અન્ય યુવક જયમીન ત્રિવેદી પર હિંસક હુમલો કરી અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. મંત્રી પુત્રો, યુવા મોરચા પ્રમુખ સહિત લોકોનો હિંસક હુમલો સહન કરનાર યુવક જયમીન ત્રિવેદીએ આખરે તેમની સામે મોડાસા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે 17 જાન્યુઆરીના રોજ મોડાસાના રામપાર્ક વિસ્તારમાં મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર રણજીતસિંહ, કિરણસિંહ તેમજ જિલ્લા યુવા મોરચા પ્રમુખ અમીશ પટેલ સહિતના કેટલાક લોકોએ યુવકો પર હિંસક હુમલો કર્યો હતો અને જેમાં બેટ તથા દંડા, ધોકા અને ગડદાપાટુનો યુવકને ઢોર માર માર્યો હતો અને તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
એ જે વિડીયો વાયરલ થયેલો એ 17/2/2025નો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે, એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન વરદભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ છે?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, કઈ
મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.